નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સમગ્ર ગુજરાતમાં વિવિધ મંદિરોમાં ભાદરવા સુદ બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના સંત દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાન પ્રસિદ્ધ દેવરાજ ધામ ખાતે અલખધણીના દરબારમાં નવ નેજા સાથે હજારો પદયાત્રિકો ડીજે સંગીતના તાલે નેજા લઈને પગપાળા ચાલીને ઉમટી પડ્યા હતા. દેવરાજ ધામના મહંત ધનેશ્વરગીરી મહારાજની નિશ્રામાં યોજાયેલા નેજા ઉત્સવ સહિત જામા જાગરણ, જ્યોત પાટોત્સવ, આઠ પોર ભજન, સંતવાણી તથા ભંડારાની ધામધૂમથી ઉજવણી કરાઈ. ત્યારે આ પવિત્ર ધામના મહંત ધનગીરી મહારાજ દ્વારા દર ભાદરવી બીજના દિવસે ભવ્ય નેજા ઉત્સવ ઉજવાય છે. હજારોની સંખ્યામાં ભક્તોએ દેવરાજધામ ખાતે દર્શન કર્યા હતા. ભક્તો ડીજે સંગીતના ભજનના તાલે નેજા લઈને ઉમટી પડ્યા હતા. અરવલ્લી જિલ્લાના 700 જેટલા ગામોની ગાદી ગણાતા દેવરાજ ધામે ભક્તો મોટી સંખ્યામાં ભાવભેર સાથે ડીજે સંગીતના ભજનના તાલે નેજા લઈને ઉમટી પડ્યા હતા. મંદિર પરિસરમાં વહેલી સવારથી જ દર્શન માટે લાંબી લાઈનો લાગી હતી. સંત દેવાયત પંડિતની સમાધિ સ્થાને શીશ ઝુકાવીને મનોકામના પૂર્ણ થાય તેવી ભક્તોએ પ્રાર્થના કરી હતી. દેવરાજ ધામે યોજાયેલા ભવ્ય મેળાનો ભક્તોએ આનંદ માણ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
જય અલખધણી, ઓમ નમો નારાયણ. ધનગીરી મહારાજ, દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાનક અરવલ્લી. આજે ભાદરવા સુદ બીજનો મહામેરાવડો, વર્ષોની પરંપરા. દેવાયત પંડિત બાપાની સમાધિના મહાપુરુષો એ ભૂમિના મહંતોથી આ પ્રણાલિકા ચાલતી આવે છે, જેમાં ભજન, ભોજન, ભંડારો, સંતો, મહંતો, જતી સતી હજારોની મેદનીમાં અહીંયા ઉપસ્થિત થાય છે અને આઠ પોર સંતવાણી, ભજન ભાવ અને પાઠ પૂજા અલખધણી બાપાની. આવો મહિમા છે ભાદરવા સુદ બીજનો. આમ તો રામદેવજી મહારાજના એકમથી અગિયારસ સુધીનો એમનો માતમ છે, એમાં ધાર્મિક ઉત્સવો કરતા હોય છે ઘણા બધા હરિભક્તો. પણ દેવરાજધામ ખાતે 9 દિવસનો કાર્યક્રમ ખરો, પણ એમાં ભાદરવા બીજનું ખૂબ મોટું મહત્વ છે અને 12 પેઢીથી આ મહિમા ચાલે છે. અહીંયા આગળ ભાદરવી બીજના દિવસ સવારથી બીજા દિવસ સવાર સુધી ભજન, ભોજન, ભંડારાનું આયોજન થાય, સંતો મહંતો આવે છે અને બાપાની જે આગમવાણી છે દેવાયત પંડિત બાપાની, એ આગમવાણી, એમનો ઉપદેશ, એમનું જ્ઞાનબોધ જનતા જનાર્દન સુધી પહોંચે એવો પ્રયાસ કરવાનો આપણે પ્રયાસો કરી રહ્યા છીએ. બધાએ સર્વે જાહેર જનતાને નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ.
ગુજરાતના કયા કયા જિલ્લાઓમાંથી નેજાઓ લઈને આવો છો?
પૂરા ગુજરાતની અંદરથી, સૌરાષ્ટ્રમાંથી હોય છે, પછી ઉત્તર ગુજરાતના પણ હોય છે, રાજસ્થાનના હોય છે, છે કે એમપી સુધીના ઘણા હરિભક્તો નેજાઓ લઈને આવે છે. નેજાનો જ મહત્વ છે, નેજા ઉત્સવ છે આ.
નેજાનું શું મહત્વ?
અલખધણી બાપાને નેજો ચડાવે છે. નવ, આમ તો નવધા ભક્તિનું એ પ્રમાણ છે. નવ નેજો એટલે નવ કલરના નેજા ચડાવી અને અલખધણી બાપાને અરજુ કરે છે.
એ હરિમાં હુઓ રણુકા. અલ્યા ભાઈ દે હરિમાં, આ દે હરિમાં હુઓ એ રણુકા. યાર દૂધ કોણ પીવે? ચડતે પિયાલે મારા સંતો. એ ગગન દરસાનો ને દરસાનો. એક તું હી તું હી તું હી રે જમીન આસમાન, તું હી જમીન આસમાન. યાર દૂધ કોણ પીવે?